જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પોતાનું કામ. હઝરત ઉમર એ લોકપ્રિય ખલીફા હતા અને હંમેશા લોકોને ઉમદા કાર્ય કરવા માટે પ્રેરણા આપતા હતા. એક દિવસ તેઓ રાત્રિના સમયે કંઈક ધર્મની ટિપ્પણી લખવા માટે બેઠા હતા. પોતે દીવો સળગાવ્યો અને લખવા માટે બેસી ગયા. તેમના ઘરે એક મહેમાન પણ આવ્યા હતા. એ પણ તેમની સામે બેઠા હતા અને આ ખલીફા એ સરસ મજાનું કાર્ય કરે જતા હતા. ઘણો સમય સુધી તેમણે લેખન કર્યું. 3 કલાકથી પણ વધારે સમય પસાર થઈ ગયો. એ સમયે પેલા દીવાની અંદર તેલ ખૂટ્યું અને દીવો ધીરે ધીરે ઝાંખો પડવા લાગ્યો. આથી તેમને આજુબાજુ નજર ફેલાવી. તરત પેલા મહેમાને કહ્યું કે આપ કહો તો હું તેલ લઈ આવું અને આ દીવાની અંદર પૂરી દઉં, એટલે દીવો ફરીવાર સળગવા લાગે. ત્યારે એ હઝરત ઉમરે કહ્યું કે તમે ચિંતા ન કરો, તમે તો મહેમાન છો, તમે એ કામ ન કરી શકો, એ કાર્ય હમણાં થઈ જશે. આથી પેલા મહેમાને કહ્યું તો આપણા નોકરને બોલાવી લ્યો, તો એ દીવાની અંદર તેલ પૂરી દે. ના ના, એમને પણ બોલાવવાની જરૂર નથી, કારણ કે એમને આખો દિવસ કામ કર્યું છે અને કામને કારણે થાકી ગયો હશે અને હમણાં જ મને પાણી આપી અને મારી રજા લઈને એ સૂવા માટે ગયો છે. હજી એ સૂતો હશે, એને જગાડીશે તો એની ઊંઘ બગડશે, તેમને થાક પણ લાગેલો છે, તમે ચિંતા ન કરો. હઝરત ઉમર પોતે ઊભા થયા. ઊભા થઈ તેલની બરણી લઈ આવ્યા અને દીવાની અંદર તેલ પૂરી દીધું અને ફરી વખત લખવા માટે બેસી ગયા. પેલા મહેમાનને નવાઈ લાગી કે આટલા મહાન વ્યક્તિ હોવા છતાં પોતે પોતાનું કામ કર્યું. તેમના ઘૂંટણીએ પડીને કહેવા લાગ્યા કે આપને વંદન છે. એટલે હઝરત ઉમર કહે છે કે એમાં વંદન છે ને, આ તો મારું કામ હતું, મારે લખવું છે, એટલે દીવાનું તેલ ખૂટ્યું છે, એમાં હું પૂરું, એમાં શું વાત છે? જ્યારે હું લખતો હતો ને ત્યારે હું હઝરત ઉમર જ હતો. જ્યારે ઊભો થઈને તેલ લેવા ગયો ને ત્યારે હું હઝરત ઉમર જ હતો. મારું કામ છે એ હું ન કરું તો કોણ કરે? અને એમાં કંઈ મારી મહાનતા ઘટી નથી જતી, અને મારું કામ તો મારે જ કરવું જોઈએ. અને પહેલો મારો નોકર આખો દિવસ પોતાનું કામ કરે છે, તો હું મારું કામ પોતાનું કામ હું ન કરી શકું? પેલા મહેમાન જોતા જ રહી ગયા કે વંદન છે એમને કે આટલા બધા નોકર હોવા છતાં પણ એ એટલી બધી પોતાની શક્તિ, આટલા બધા વિદ્વાન, આટલી બધી સંપત્તિ હોવા છતાં એમને જરા પણ અભિમાન નથી અને પોતાનું કામ જાતે કરવા માટે તૈયાર થઈ જાય છે. ત્યારે હઝરત ઉમર સાહેબને યાદ કરી આપણને પણ એ વાત હંમેશા સ્પર્શી જાય છે કે આપણે પણ આપણું કાર્ય હંમેશા કરવું જોઈએ. બીજા ઉપર આશા રાખવાથી ઘણી વખત એ કાર્ય ન થાય ત્યારે આપણે એ ચિંતામાં કે નિરાશા મળતી હોય છે. જ્યારે આપણું કાર્ય જાતે કરીએ તો સમયે કાર્ય થઈ જતું હોય છે.